મિત્રો, તમને ખબર છે હનુમાન દાદાના માત્ર એક નહીં પરંતુ બે ખાસ દિવસ કેમ છે, મંગળવાર અને શનિવાર? પ્રચલિત માન્યતા પ્રમાણે હનુમાન દાદાનો અવતાર ચૈત્ર પૂર્ણિમાના પવિત્ર દિવસે અને એ દિવસ મંગળવાર હતો. અંજની માતાએ જ્યારે બળ, ભક્તિ અને શૌર્યના સ્વરૂપને જન્મ આપ્યો ત્યારે સમગ્ર લોકમાં અતિ મંગલ પ્રસંગ થયો. એટલા માટે કહેવાય છે, અંજની સુત ઉદય મંગલવારે, એટલે મંગળવાર હનુમાન દાદાનો જન્મદિવસ. મંગળ ગ્રહ તપ, હિંમત અને શક્તિનું પ્રતીક છે અને હનુમાન દાદા એ શક્તિના સ્વામી, રક્ષક અને દુઃખ હર્તા. ઈર્ષા, ભય, દુષ્ટ શક્તિ બધું મંગળવારે હનુમાનજીના સ્મરણથી દૂર થાય છે. પર પછી એક બીજો દિવસ શનિવાર પણ હનુમાન દાદાનો કેમ? શાસ્ત્રોમાં કથા મળે છે કે રાવણે શનિદેવને કેદમાં નાખ્યા હતા. શનિને મુક્ત કરનાર કોઈ હતું તો એ માત્ર હનુમાન દાદા. એટલા માટે શનિદેવ બોલ્યા, હે હનુમાન, તારા ભક્તોને હું ક્યારેય પીડા નહીં આપું. એ દિવસથી શનિવાર હનુમાન દાદાની કૃપાનો દિવસ માનવામાં આવે છે. શનિ દોષ, સાડાસાતી કષ્ટ બધું હનુમાન દાદા પાસે સમર્પિત થઈ જાય છે. તો મિત્રો, મંગળવાર જન્મનો દિવસ, શનિવાર કૃપાનો દિવસ. બંને દિવસ હનુમાન ભક્તો માટે અતિ પવિત્ર છે. જય હનુમાન દાદા.